નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. 29 માર્ચના દિવસે થનારું સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે મિત્રો? 6 રાશિઓ બનશે કરોડપતિ. સૂતકકાળમાં ગર્ભવતી મહિલાઓ રહેજો સાવધાન. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ 2025માં પહેલું સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ કઈ તારીખે લાગશે અને કયા કયા ક્ષેત્રમાં દેખાશે? 2025માં લાગનારું પહેલું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારી સૂર્યગ્રહણ લાગવાનું છે. તેનો પ્રભાવ 12માંથી 12 રાશિઓ પર પડવાનો છે, કારણ કે આ ચૈત્ર મહિનામાં પડી રહી છે અને બીજા દિવસથી જ ચૈત્ર નવરાત્રિ શરૂ થઈ જશે. આવા દુર્લભ સંયોગમાં જો તમે લાભ મેળવવા માંગતા હો તો આ જ્ઞાનવર્ધક માહિતીને 5થી 10 મિનિટ કાઢી અને ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી 6 એવી રાશિઓ છે જેમનું ભાગ્ય 29 માર્ચ 2025ના દિવસે બદલવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, તમને સૌને અમે જણાવી દઈએ કે વર્ષનું પહેલું સૂર્યગ્રહણ આ 29 માર્ચે લાગશે. ગ્રહણ કેટલા સમયનું હશે અને ભારતમાં ક્યાં ક્યાં દેખાશે? મિત્રો, ભારતમાં આવશે નજર અને 12 રાશિમાંથી એવી 6 નસીબદાર રાશિઓ છે જે આ સૂર્યગ્રહણ પછી તેમનું ભાગ્ય બદલશે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે, એટલે કે મહાદેવ તેમના ઉપર ખૂબ જ જલ્દી પ્રસન્ન થવાના છે. અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડી જાય છે મિત્રો, તે વ્યક્તિના તારા પણ ચમકી જાય છે, તેનું ભાગ્ય છે એ બદલાઈ જાય છે. કારણ કે માતાઓ અને બહેનો, તમને સૌને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ થવાનું છે. કારણ કે 12 રાશિમાંથી 6 એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જશે. ચાલો અમે બધી વાતો તમને વારાફરતી જણાવી દઈએ કે સૂર્યગ્રહણનો સમય શું રહેવાનો છે મિત્રો, અને સૂતકનો સમય શું રહેવાનો છે. આ સંપૂર્ણ માહિતી અમે આ નાના વિડીયોના માધ્યમથી તમને જણાવી દઈશું મિત્રો. પરંતુ તે પહેલાં મિત્રો, વિડીયોને જલ્દીથી એક લાઇક જરૂર કરી દેજો અને શેર પણ કરી દેજો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ પાર્થ સંધ્યાને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી આવી જ માહિતી તમને સૌથી જલ્દી પ્રાપ્ત થઈ શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ તો તમને સલાહ આપવાનું છે, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે આને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ મિત્રો એક વાત જરૂર કહી દઈશ કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે.
આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. મિત્રો, ભારતીય સમય અનુસાર આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ માર્ચમાં લાગવા જઈ રહ્યું છે. ચાલો જાણીએ કે ગ્રહણનો સમય અને સૂતકકાળ ક્યારે છે. આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચ 2025ના રોજ લાગવા જઈ રહ્યું છે. મિત્રો, આ આંશિક સૂર્યગ્રહણ હશે જેનો પ્રભાવ દુનિયાભરમાં રહેશે. ભારતીય સમય અનુસાર વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ચૈત્ર માસની અમાસની તિથિએ પડી રહ્યું છે. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચે બપોરે 2થી 2 મિનિટ પર શરૂ થઈ અને સાંજે 6થી 1 મિનિટ સુધી રહેશે. મિત્રો, ગ્રહણની કુલ અવધિ લગભગ 4 કલાકની હશે. સૂર્યગ્રહણના સૂતકકાળનો સમય જણાવી દઈએ કે જ્યારે ગ્રહણ શરૂ થાય છે તો તેના કેટલાક કલાક પહેલાં સૂતકકાળ શરૂ થઈ જાય છે. મિત્રો, જે ગ્રહણ સમાપ્તિની સાથે સમાપ્ત થઈ જાય છે. જ્યાં ચંદ્રગ્રહણનો સૂતકકાળ 7 કલાક પહેલાં શરૂ થઈ જાય છે, ત્યાં સૂર્યગ્રહણનો સૂતક ગ્રહણ લાગવાના બરાબર 12 કલાક પહેલાં શરૂ થઈ જાય છે. હવે વાત કરીએ કે આ સૂર્યગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે. તો મિત્રો, શું આ સૂર્યગ્રહણ નજર આવશે તે પહેલાં તમને જણાવી દઈએ કે 12 કલાક પહેલાં સૂતકકાળ લાગી જાય છે. આ દરમિયાન ધર્મ કર્મ નથી થતા અને કોઈ શુભ કાર્યો પણ નથી થતા. મિત્રો, ગર્ભવતી મહિલાઓએ સૂતકકાળથી ગ્રહણ સુધી ખૂબ જ સાવધાન રહેવું જોઈએ. સૂર્યગ્રહણ ભારતમાં નજર નહીં આવે એટલે કે સૂતક પણ માન્ય નહીં હોય, પરંતુ 12માંથી 6 એવી રાશિઓ છે જેના પર તેનો પ્રભાવ પૂરેપૂરો રહેશે. માતાઓ અને બહેનો, અમે તમને એ પણ જણાવી દઈએ કે ભારતમાં આ ક્યાં ક્યાં દેખાશે, પરંતુ તે પહેલાં આપણે જાણી લઈએ કે આ સૂર્યગ્રહણ પછી કઈ તે ભાગ્યશાળી રાશિ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણ રીતે બદલાઈ જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ પછી આ રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. આપ સૌને અમે જણાવી દઈએ કે ભગવાન શિવ આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ વધારે પ્રસન્ન થવાના છે, જેનાથી હવે આ રાશિવાળાઓના જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને આ રાશિવાળાઓના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ આવશે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ કઈ છે જેમને ભગવાન શિવ ખૂબ જ જલ્દી સુખ ખબર આપવાના છે? તે રાશિવાળાઓનું જીવન હવે બદલવાનું છે.
આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈ અને અંત સુધી પૂરેપૂરો જુઓ. બિલકુલ પણ આ વિડીયોને તમે ચૂકશો નહીં, કારણ કે આ વિડીયોમાં આ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. કારણ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી મિત્રો, પરંતુ આ રાશિઓનું ભાગ્ય છે આ સૂર્યગ્રહણથી પછી બદલવા જઈ રહ્યું છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ભગવાન શિવના સાચા ભક્ત હો તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ પ્રાપ્ત થઈ શકે અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવના આશીર્વાદ હવે મળવાના છે. અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાંનું એક નામ ભગવાન શિવનું પણ આવે છે. મિત્રો, ભગવાન શિવજી જે માણસ ઉપર મહેરબાન થઈ જાય છે તેને કોઈ પણ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાઓને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને સજા આપે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિવાળાનું ભાગ્ય બદલવાના છે. આ રાશિવાળાઓના જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી નહીં રહે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે આ રાશિઓ પર પોતાની વધારે કૃપા વરસાવવાના છે. જી હા ભક્તો મિત્રો, આ પ્રભાવથી આ રાશિવાળાના જીવનમાં હવે આવવાની છે ખુશીઓ જ ખુશીઓ. ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. મિત્રો, આ રાશિવાળાઓને ભગવાન શિવના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. જેનાથી મિત્રો આ રાશિવાળાનું જીવન બદલાવાનું છે. જે ખુશનસીબ ભાગ્યશાળી રાશિઓ વિશે અમે તમને વાત કરી રહ્યા છીએ મિત્રો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે. તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલી રાશિ આવે છે તે રાશિ મકર રાશિ. મકર રાશિવાળાને જણાવી દઈએ કે મિત્રો, તમારા પર ભગવાન શિવની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેશે, જેનાથી તમને ધન લાભ પ્રાપ્તિ થવાની સંભાવના છે. મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં પ્રગતિ મળશે. જે લોકો વિદેશમાં રહી અને નોકરી કરવા માંગે છે અથવા અભ્યાસ પણ કરવા માંગે છે તે લોકોને વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની સંભાવના બની રહે છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમના વેપારમાં વધારો નફો થવાની સંભાવના બનેલી છે મિત્રો.
તમે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા ઉપર બની રહે છે, જેનાથી તમારા જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં મળવાની છે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળા તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા લોકો માટે હવે સમય ખૂબ જ સારો આવવાનો છે. જી હા મિત્રો, ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળા, જેના કારણે જે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો પ્રાપ્ત થવાની છે. તે તકો પ્રાપ્ત કરી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે મિત્રો, જે પણ તમારા કાર્યો અટકેલા હતા તે હવે સમય પર પૂરા થવા લાગશે. જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિની અનેક તકો પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશહાલીનો માહોલ રહેશે. સાથે તમારા વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્તિની સંભાવના બની રહે છે. મિત્રો, જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો આ યોજના સફળ થશે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળા તમારા ઉપર બની રહે છે. સમય હવે તમારા સંપૂર્ણ પક્ષમાં છે. સમયનો તમે પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ન જવા દેતા. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી તમને કોઈ શુભ સંદેશ મળવાના છે, યોગ્ય બની રહ્યા છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી સારી થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂરા થશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્યો પૂરા થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી રહે છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાની છે મિત્રો, તે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે જે પણ કાર્યો તમારા વર્ષોથી અટકેલા છે મિત્રો, તે કાર્યો હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ, ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિઓને તમારા પર બની રહે છે. તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તો તમારી જીતનો ડંકો વાગશે અને દુનિયા તમારી સિદ્ધિઓને સલામ કરશે.
ખોટું નહીં હોય. ભગવાન શિવના આશીર્વાદ હવે તમારા માટે સમય ખૂબ જ સારો સિદ્ધ થવાનો છે. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે છે કન્યા રાશિ. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળા પર બનેલી છે. કન્યા રાશિવાળા, તમને જણાવી દઈએ કે ફક્ત ને ફક્ત તમને લાભ થશે અને પરંતુ તમારા વેપારમાં ખૂબ જ વૃદ્ધિ પણ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારવાના પણ પૂરા યોગ બની રહે છે. સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા હતા તેમનું આ સપનું પણ પૂરું થવાના યોગ બની રહ્યા છે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળા તમારા ઉપર બની રહેશે. સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધારો નફો થશે. મિત્રો, ધન લાભ પ્રાપ્તિની અનેક તકો કન્યા રાશિવાળા હવે તમને મળવાની છે. સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે તેમના ઘર પરિવારમાં ખુશાલીનો માહોલ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. સાથે જ તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, સાથે જે લોકો નવું વાહન લેવાની યોજના બનાવી રહી છે તો તે યોજના પણ તેમની અવશ્ય સફળ થશે. પ્રિય મિત્રો, ભગવાન શિવની તમારા પર કૃપા દ્રષ્ટિ બનેલી છે. તમારા તમામ મનોકામનાઓની જે પૂરી છે એ પણ પૂરી થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન છે એ બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં જ મિત્રો જે આગળની રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ જ સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ફક્ત ને ફક્ત માન સન્માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ જ પ્રશંસા પણ કરવામાં આવશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહે છે. આ સાથે તમને ઘણો ધન લાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ બનેલો રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમને ચારે બાજુથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શિવની કૃપા તમારા ઉપર બની રહે છે. સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે મિત્રો પગાર વધારવાના પણ પૂરા યોગ છે. સિંહ રાશિવાળા, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમારા માટે ધન પ્રાપ્તિની અનેક તકો છે તે પ્રાપ્ત થશે ભક્તો, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારા આર્થિક સ્થિતિ પણ મજબૂત થઈ જશે. સાથે તમારા ઘરે પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને સંતાન પ્રાપ્તિનો સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે. મિત્રો, ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિવાળા હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે.
કહેવું ખોટું નહીં હોય મિત્ર. સિંહ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારો સંપૂર્ણ પક્ષમાં છે. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે ધન રાશિ. ધન રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને બહુ જ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. તમને જણાવી દઈએ, તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીનો પાર નહીં રહે કે તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે. તમને તમારા પરિવારમાં તથા મિત્રો ઉપર સાથ મળશે. તમારા પર ભગવાન શિવની અસીમ કૃપા બનેલી છે અને ભગવાન શિવની કૃપાથી તમારી ધન સંબંધિત બધી જે કાર્યો છે તે બધા પૂરા થઈ જશે. તમને ધન પ્રાપ્તિની અનેક તકો પ્રાપ્ત થશે, ધનમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ એ તમને પ્રાપ્ત થવાની છે. મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા પર વિશેષ રૂપથી બની રહે છે. સાથે તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારવાના પણ યોગ બની રહે છે. મિત્રો, ભગવાન શિવની કૃપાથી ધન રાશિવાળાઓ, તમારા જીવનની તમારા જે પરેશાનીઓ છે હવે એનો અંત આવશે અને તમને તમારા જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં જે આગળની રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિવાળા, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થવાના છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબર મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ, તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનું હવે તમને ફળ પ્રાપ્ત થવાનું છે. સાથે જે તમારા અટકેલા કાર્યો છે તે કાર્યો તમારા સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો વેપાર દિવસે બમણો અને રાતે ચાર ગણો પ્રગતિ કરશે. હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, ભગવાન શિવ તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે. સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારવાના યોગ બની રહે છે. સાથે જે લોકો નોકરી શોધમાં છે તેમને મનગમતી નોકરી પણ મળશે. સાથે તમને જણાવી દઈએ કે જો તમારા પૈસા અટકેલા છે તે પૈસા પણ તમને જલ્દી જ પાછા મળી જશે. મિત્રો, સાથે તમારા વેપારમાં જે પણ અડચણો આવી રહી છે તે હવે દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. કુંભ રાશિવાળા, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ અનુભવ કરશો. ભગવાન મહાદેવની વિશેષ કૃપા તમારા ઉપર બની રહે છે. સમય હવે સંપૂર્ણ તમારા પક્ષમાં છે. આ સમયને ભરપૂર લાભ ઉઠાવો અને સમયને તમારા હાથમાંથી ન જવા દેતા. વિશેષ કૃપા તમારા ઉપર બની રહે છે. તમારા પર આવનારા સમયમાં નોકરીમાં પ્રમોશન મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. મિત્રો, બધા અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં શાંત આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબર મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આકાશમાં ધન લાભ પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. મિત્રો, આગળ વાત કરીએ તો ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિવાળાઓ હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવા લઈ અને એની યોજના બનાવી રહ્યા છે, તો આ યોજના તેમની અવશ્ય સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું સુખ છે એ પણ આ રાશિવાળા હવે તમને મળવાનું છે. તમારા ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે, કેવું ખોટું નહીં હોય. કુંભ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણતામાં રહેવાનો છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી ન જવા દો. મિત્રો, આ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિવાળાઓ એના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે અને ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાઓને પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે મિત્રો, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ બધી રાશિઓનું સૂર્યગ્રહણ પછી ભાગ્ય બદલાઈ જશે અને ભગવાન શિવના અંશિમ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. મિત્રો, સૂર્યગ્રહણ ક્યાં દેખાશે? આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ યુરોપ, આફ્રિકા, ઉત્તરી દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દુ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકાની કેટલીક જગ્યાઓ પર નજર આવશે. મિત્રો, આ ગ્રહ પણ ભારતમાં નહીં દેખાય, પરંતુ આપ સૌ અમે તમને જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણનો આ રાશિઓ પર પ્રભાવ જરૂર પડશે અને તેમને પોતાના ભાગ્યનો સાથ મળશે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો તમે માતા લક્ષ્મીને પ્રેમને આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો જલ્દીથી વિડીયોને લાઇક કરી અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. મિત્રો, આ તમામ માહિતી નજુરીતિને ધ્યાનમાં રાખી અને આપવામાં આવી રહી છે. મિત્રો, જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. મિત્રો, વિડીયોનો ઉદ્દેશ ફક્ત તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. તો મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.